જય સ્વામિનારાયણ. આ એક ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ પ્રસ્તુત કરી રહ્યો છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે, સ્માર્ટ વર્ક જોરદાર કરશે. આગળની સાઈડ નાની છે એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. સાથે આ ગુરુની આંગળી, આ સૂર્યની આંગળી. ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી સહેજ મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરશે. સાથે ગુરુની આંગળીનું ઢલાન શનિ તરફ છે, એટલે ધાર્મિક પ્રવૃત્તિનો છે. અને સૂર્યની આંગ શનિની સૂર્યની આંગળીનું ઢલાન શનિ તરફ છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરશે. સાથે આ વ્યક્તિ કરમ પ્રધાન છે, કેમ કે શનિની આંગળી સ્ટેજ છે અને આ બંનેની આંગળીનું ઢલાન શનિ તરફ છે, એટલે આ સારામાં સારી વસ્તુ કહેવાય. સાથે આ બુધની આંગળી જે હટીને ચાલી રહી છે, પણ સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસ મેનેજમાં થોડી કમી રહેશે, પણ એને હાથ નીચેના માણસો હશે કમી દૂર કરે, પોતાના લેવલે થોડીક કમી રહેશે. બીજું, એનું ઢલાન થઈ રહ્યું છે સૂર્ય તરફ, એટલે આ વેપારમાં નંબર વન હશે. સાથે એની હટીને સોચ પણ હશે, કેમ કે આ કોઈ બીજા લોકો જે વિચારે એના કરતાં આ વ્યક્તિ હટીને સોચ વિચારે. બીજું, આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે, કેમ કે સ્ટ્રોંગ પર્સનાલિટી છે અને લોજિકને સમજાવવામાં માસ્ટર છે. બીજું, એનો ઉપરનો ફેલેન્સ જોરદાર છે, એટલે આ સ્ટ્રોંગ પર્સનાલિટી છે. અને બાપ બનીને કોઈ માગે ને તો ન મળે, પણ બેટો બનીને પૈસા માગે ને તો તરત આપે. બાપ બને તો એક રૂપિયો ન આપે અને સ્ટ્રોંગ પર્સનાલિટીવાળો. સાથે આ ગ્રહ ધનુષ આકાર થઈ રહ્યું છે, એક સમજદારની નિશાની, એના ગ્રહોને પેસેજ સારો મળ્યો છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક શનિ ગુરુની જોડે જઈ રહી છે. આ એક સારામાં સારી નિશાની છે અને એમાં અહીંયા આગળ આ માછલી જેવું નિશાન થઈ રહ્યું છે હૃદય રેખા આગળ. આ એક સારામાં સારું છે, એક ધાર્મિક પ્રવૃત્તિનું છે. બીજું, આ હૃદય રેખા છે શનિ ગુરુની જોડે જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દઈને આવવાનો છે. બીજું, આ વ્યક્તિ અડધી રાતે લોકોની મદદ કરવાનો છે, પણ કોઈ પણ અપેક્ષા વગર. અડધી રાતે કોઈને કંઈ પણ જરૂર હોય તો આ વ્યક્તિ દેવાવાળો છે. બીજું, કોઈ પણ અપેક્ષા વગર ના પ્રેમી સ્વભાવનો છે અને પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. બીજું, આ વ્યક્તિ કોઈ દી કોઈ ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. જો ભાવનામાં નિર્ણય લેશે ને તો આ વ્યક્તિ ફસાશે, કેમ કે લોકો આને ભોગ બનાવીને છેતરી શકે છે. બીજું, ને ધર્મના ગુણ હશે જોરદાર અને શનિના ગુણ સામ દામ દંડ ભેદ, પૈસા કમાવા માટે કોઈ પણ ટેકડામાં જવા માટે તૈયાર હશે. આ સારામાં સારી હૃદય રેખા છે. અને આ હૃદય રેખાની અંદર અહીંયા આગળ આ મા બાપની સેવા કરવાવાળો છે. આ મા બાપની સેવા જોરદાર કરશે. સાથે આ અહીંયા બધા આમ જતી રેખાઓ છે, એટલે આ લોકોની મદદ કરવાવાળો છે. આ લોકોની મદદ જોરદાર કરશે, પણ કોઈ પણ અપેક્ષા વગર. પણ લોકો આને છેતરી શકે છે, આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. બીજું, આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા આવી રહી છે અને એમાં એક પાટો નીચે તરફ જઈ રહ્યો છે. આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે. આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે અને પચીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. અને આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હોય. આનું ચારે બાજુ દિમાગ દોડતું, એક બાજુ ટીવી જોતું, એક બાજુ મોબાઈલ મચેડતો હોય ને એક બાજુ લખતો હોય. કહેવાનો મતલબ ચારે બાજુ જોવાવાળો. નાને કોઈ પણ કામ સોંપો ને પાયાથી માંડીને ટોચ સુધીની જ્યાં સુધી માહિતી ભેગી ન હોય ને ત્યાં સુધી કામ ન કરે. પણ આ માઇન્ડ રેખા થોડીક વેવી થઈ રહી છે, એટલે આના દર બે કલાકે ડિસિઝનો ચેન્જ થાય છે. બીજું, આ સારામાં સારી માઇન્ડ રેખા છે અને આ અહીંયાથી આ જીવન રેખા નીકળી રહી છે અને છેક કેતુને ચંદ્રની જોડે જઈ રહી છે અને અહીંયા ના જોઈન્ટ નથી, કેતુને ચંદ્રની જોડે જ જઈ રહી છે. એટલે આ વ્યક્તિ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે અને જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને એક ગોલ્ડન પીરિયડમાં આવશે. બીજું, આ ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે, એમાં એને ફાયદો થશે અને જે જન્મસ્થાન હશે ત્યાં કામ કરશે તો એને ફાયદો જરૂર થશે, પણ થોડોક ઓછો. પણ જો એનાથી બહાર નીકળીને આગળ જઈને કામ કરશે ને તો આને બહુ જ ફાયદો થશે, સારામાં સારો. પણ આ જીવન રેખાની અંદર જો અહીંયા અંદર તરફ પ્રોગ્રેસ રેખા છે, લોકોને આમ બહાર તરફ હોય અને અંદર તરફ છે. આ જે પ્રોગ્રેસ રેખા અંદર છે, કેમ કે જો આ જીવન રેખા અહીંયા આવી રહી છે, પણ આ એક સારામાં સારી છે. એક બીજી અહીંયા પ્રોગ્રેસ રેખા છે, એક પ્રોગ્રેસ રેખા અહીંયા છે, બીજી એક અહીંયા પ્રોગ્રેસ રેખા છે અને બીજી અહીંયા પ્રોગ્રેસ રેખા છે. આ જે પ્રોગ્રેસ રેખા છે એ તેત્રીસ વર્ષની ઉંમરથી છે અને અંદરથી છે, એટલે એને બે બાજુ ગ્રોથ થશે. બહારથી એ ગ્રોથ થતો હોય અને આ અંદરની તરફ છે. આ બહુ જ ભાગ્યશાળી, પાંચ હજાર કે દસ હજાર હાથમાં ભાગ્ય કોક હાથની અંદર અંદરથી પ્રોગ્રેસ રેખા હોય. આ ભાગ્યશાળી વ્યક્તિ છે, જોરદાર, એની પ્રગતિને જોરદાર થશે, નામ અને સન્માન જોરદાર થશે. અને બીજું, આ વ્યક્તિને કોઈ દી નામ બદનામ નહીં થાય, કોઈ પણ વ્યક્તિ આના સપોર્ટવાળો મળી જશે. આ સારામાં સારી પ્રોગ્રેસ રેખા છે, જોરદાર. અને આ જીવન રેખા જ્યારે અહીંયા આગળ સુધી જાય ને એટલે આ મોક્ષની રેખા કહેવાય છે. આ જન્મે આને મોક્ષ મળી શકે. બીજી વસ્તુ, આ વ્યક્તિ જેટલો વર્તમાનમાં રહીને કામ કરે ને એટલો ફાયદો થાય, ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું. સાથે અહીંયા આગળ આ આછી મંગળ રેખા છે અને છેક શુક્ર તરફ જઈ રહી છે. આ સારામાં સારી, પણ આમાં આળસનો મૂળ આવે. આ વ્યક્તિ કંઈ પણ કામ કરવા જાય, જો એક્શન ન લે ને, એટલે કહેવાનો મતલબ એને કોઈ કામ સોંપે કે પોતે કામ વિચારે કે આ કરવાનું છે, એ જ દિવસે ન કરે ને તો દસ દિવસે પૂરું ન થાય ને વીસ દિવસે ન, કેમ કે એકવાર આળસ ભરાય ને પછી કામ એ કરવા જાય જ નહીં. એટલે આ વસ્તુને એને ખાસ અને એક્શન લેવાની, જે દી એક્શન ન લીધે એટલે એ કામ ન થાય. ને બીજું, આને લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, આ બધામાં ફાયદો થશે. જમીનની દલાલી છે, કાં જમીનને લગતા કોઈ પણ કામ કરશે એમાં એને ફાયદો થશે. અને આ એક રક્ષાનું કામ છે. દસ સેકન્ડ પહેલાં જ ગાડી કે ટુ ફોર વ્હીલર લઈને જતો હોય, દસ સેકન્ડ પહેલાં જ ખબર પડે કોઈ ગાડી અથવા તરત જ બ્રેક મારે અને એક રક્ષાનું કામ થાય. આ એક સારામાં સારી વસ્તુ છે. અને કાકા, મામા, દાદા આ બધાનો એને સપોર્ટ સારામાં સારો મળે જ્યારે મંગળ રેખા હોય. આ એક સારામાં સારો સપોર્ટ છે. બીજું, આ જીવન રેખાની અંદરથી ધન રેખા નીકળી અને અહીંયા માઇન્ડ રેખા અટકી રહી છે અને અહીંયાથી એક સપોર્ટ રેખા આવી રહી છે. આ જ્યારે સપોર્ટ રેખા હોય ને તો આને છે ને લેડીસોનો સપોર્ટ મળે, કાં પત્નીનો કાં કોઈ અધર પણ કોકનો એને સપોર્ટ મળ્યો હશે જીવનમાં સ્ટાર્ટિંગની પચીસ વર્ષની ઉંમર. અને બીજું, આ જે ધન રેખા છે અહીંયાથી જીવન રેખામાંથી નીકળી અને અહીંયા માઇન્ડ રેખા અટકી રહી છે. આ વસ્તુ એક થોડીક ગલત છે, કેમ કે જ્યારે માઇન્ડ રેખાએ જ્યારે ધન રેખા અટકે ને તો આ વ્યક્તિને એક માઇનસ થાય. પોતાના ભૂલના કારણે જે કંઈ ધંધો કરતા હોય ને એની અંદર એને ધંધો બંધ થયો હોય પોતાની ભૂલના કારણે. આ એક નેગેટિવ વસ્તુ છે, કેમ કે ત્યાં એ ધનરેખા અટકી જાય છે, એટલે પોતાની ભૂલથી આ વ્યક્તિ કોઈક નુકસાન કરીને એ ધંધો બંધ કરે. આ ઉંમર ઓછામાં ઓછી એમની છત્રીસથી આડત્રીસની ઉંમર છે, એ દરમિયાન આ વસ્તુ થઈ છે. ત્યારે એમને પોતાના જ હાથે પોતાનો કોઈક ધંધાની અંદર એ થયું હશે, પોતાની બુદ્ધિના કારણે નુકસાન થયું હશે, કેમ કે ધનરેખા ત્યાંથી અટકે છે. અને પછી બીજી ધનરેખા ચાલુ થાય છે ત્યાં આગળ આડત્રીસ વર્ષની ઉંમરમાં, અને એ છે સૂર્ય તરફ જાય છે. જ્યારે સૂર્ય તરફ ધનરેખા જાય ને આ વ્યક્તિ નેટવર્ક માર્કેટિંગ માર્કેટિંગ કાં કોઈકની પ્રોડક્ટ સેલ કરીને રૂપિયા કમાય, આ એની મદદ કરે છે. પણ આ ધનરેખાની અંદર જો એક રાહુ રેખાનો માર, બે રાહુ રેખાનો, આ બે રાહુ રેખાના કટ છે. આ છે ચાલીસ વર્ષે અને બેતાલીસ વર્ષે, ત્યારે આને ચાલીસથી પચાસ ટકા નુકસાન ગયું હશે. અને જ્યારે હૃદય રેખામાંથી એક રેખા અહીંયા ટચ થાય અને બીજી અહીંયા ટચ થાય, આ આ છે એ ચોપન બાવન વર્ષે છે અને અહીંયા છે ચોપન વર્ષે છે, ત્યારે એક મોટી પ્રોપર્ટી લેશે. એની આ નિશાની, કેમ કે એ હૃદય રેખામાંથી આવી રહી છે અને આ હૃદય રેખામાંથી નથી, આ રાહુ રેખા છે. બે કટ્ટારે અને ભારે નુકસાન ગયું હશે, જબરજસ્ત ભારે નુકસાન ગયું હશે. અને આ નેટવર્ક માર્કેટિંગ માર્કેટિંગ બોલવાની પીસથી રૂપિયા કમાશે, સારામાં સારા, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, અહીંયાથી એક ધનરેખા પતલી નીકળી રહી છે અહીંયાથી. આ તમારે બેતાલીસ વર્ષની ઉંમરમાં એક અલગ ધંધો ચાલુ થશે અને એક અહીંયાથી એ આવી રહી છે. આ તમારે ચુમ્માલીસ વર્ષે એક ધનરેખા થઈ રહી છે, એટલે ત્રણ ધનરેખા થઈ રહી, ત્યારે તમારે ધંધો સારો ચાલશે. કકડા કકડા અલગ અલગ બિઝનેસમાંથી ચાલશે. સાથે અહીંયાથી આ સૂર્યરેખા નીકળી રહી છે, જે અહીંયાથી નીકળી રહી છે. આ સૂર્યરેખા અહીંયાથી આમ નીકળી, આમ થઈ, આમ જઈ રહી છે અને બીજી કટકો સૂર્યરેખા આમ જોઈન થઈ રહી છે. અને આ છે પૂર્વ પુણ્ય રેખા છે. આ એકડોમાં જમીન આપે ને એની નિશાની છે. જ્યારે પૂર્વ એટલે જમીનોથી ફાયદા કરે, આ એની નિશાની છે. અને આ સૂર્યરેખા છે, પણ આ સૂર્યરેખા આડી તેડી છે, એટલે આ વ્યક્તિનું એક જગ્યાએ ફોકસ નથી રહેતો, એક જગ્યાએ ફોકસ છે. પણ આ વ્યક્તિને જીવનમાં સ્ટ્રગલ, સંઘર્ષ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. કઈ રીતે આવશે કે આ વ્યક્તિને ફરવું ઓછું પડશે, પણ જે જગ્યાએ બેઠો હશે ને ત્યાંથી આ વ્યક્તિ બિઝનેસ કરી શકશે. એક આ એક સારામાં સારી વસ્તુ છે. જ્યારે સૂર્યરેખા આ રીતે હોય એને એનો ફાયદો થાય સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે જો અહીંયાથી આ એક બુધ રેખા નીકળીને આમ જઈ રહી છે, બીજી અહીંયાથી બુધ રેખા એને અહીંયા ટચ થઈ રહી છે, અને એક બુધ રેખા એને અહીંયા ટચ થઈ રહી છે, અને એક બુધ રેખા એને અહીંયા ટચ થઈ રહી છે. પછી એક અહીંયાથી આ રેખા નીકળી રહી છે, એ પછી એની વાત કરું. પણ આ જે ચાર બુધ રેખા છે ને, આ ચાર બુધ રેખા એટલે એસિડિટીનો પ્રોબ્લેમ થાય જ્યારે બુધ રેખા વધારે પડતી હોય ને અને એસિડિટીનો. પણ આની અંદર આ મની ટ્રાયંગલ થઈ રહ્યો છે અને આ ગ્રેટેડ ટ્રાયંગલ થઈ રહ્યો છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. બીજું, આ ચાર બુધ રેખા છે એટલે આને એસિડિટીનો પ્રોબ્લેમ રહેશે. બીજો એક સારામાં સારો ફાયદો છે કે અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે જે સૂર્ય પર્વત આગળ અને મંગળ પર્વતની વચ્ચે થઈ રહ્યું છે. આ મંગળ પર્વત અને સૂર્ય પર્વત એની જોડે થઈ રહ્યું છે. આ એક સારામાં સારું, આ જમીનોથી ફાયદા કરે, સારામાં સારા, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, આ ગુરુનો પર્વત છે, પણ આ ગુરુનો પર્વત બેઠેલો છે, આખો આ બેઠેલો છે. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે અહીંયા જો આ ચોરસ થઈ રહ્યું છે, આ એક ચોરસ, આ બે ચોરસ, આ બે બે ચોરસ થઈ રહ્યા છે. અહીંયા થઈ રહ્યું છે અને એક અહીંયા થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે આ વ્યક્તિ. અને આ મલ્ટીપલ બિઝનેસની રેખા છે. આ બત્રીસથી લઈને છત્રીસ વર્ષની વચ્ચે કોઈ પ્રોપર્ટી લીધી એનું નિશાન છે. પણ ગુરુ પર્વત બેઠેલો છે, ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે, કેમ કે ગુરુ પર્વત વીક છે, જેના કારણે એનો પ્રભાવ નથી પડતો. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ શનિ પર્વત છે. શનિ પર્વત સારામાં સારો છે. શનિ પર્વત ઉપર અહીંયા આગળ જે મેં તમને માછલી જેવું કીધું હતું ને, આ એક સારામાં સારી, આ ધર્મ સાથે રિલેટેડ છે. આ વ્યક્તિ આત્મા શું છે ને એનું પણ જાણકારી લઈ શકે છે. અને આ વ્યક્તિની સોચ અલગ હોય. આ જે ધર્મની અંદર ઊંડા પહોંચી ગયા, આવા જે સો વ્યક્તિ ભેગા થાય ને બધાની સોચ અલગ હોય. ના ધર્મમાં નંબર વન હોય, આ ધર્મના કાર્ય સારામાં સારા કરતા હોય, પણ બધાની સોચ અલગ હોય. અને આ શનિ પર્વત સારામાં સારો છે, પણ શનિ પર્વતની અંદર અહીંયા સહેજ ફૂલેલું છે, એટલે રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવે ને પછી વાંધો નહીં, એક વખત આળસ આવે. બીજું, આ સૂર્યનો પર્વત છે. સૂર્યનો પર્વત એવરગ્રીન છે, જોરદાર ફૂલેલો અને દડા જેવો છે. આ એના કામનો વિસ્તાર જોરદાર કરશે. સાથે અહીંયા આગળ આ ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. અને અહીંયા આગળ બેની પર ડાઉટ છે, પરફેક્ટ નથી દેખાતું. જો ચોરસ થઈ રહ્યું છે, ચોરસ થશે ને તો આ એને આઈ કરતાં સારું કમાતો હશે. કહેવાનો મતલબ કે આ પચીસ હજાર કે ત્રીસ હજાર કમાતો હોય ને મહિને, તો લાગે કે લાખ રૂપિયા કેમ કમાતો હોય. અને આ મલ્ટીપલ બિઝનેસ પણ કરશે. બીજું ત્રિકોણ છે એટલે શૂન્યમાંથી સર્જન. આ વ્યક્તિ જે કંઈ પણ વિચારશે ને એ સો ટકા પૂરો થશે. આની પાસે એક પણ રૂપિયો નહીં હોય ને તો પણ આ વ્યક્તિ કરોડપતિ થશે. આ એક સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને સૂર્ય પર્વત સારામાં સારો છે એટલે આ વ્યક્તિને નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે. સાથે અહીંયા આગળ નાનું ચોરસ જેવું થઈ રહ્યું છે, એક સારામાં સારી નિશાની છે, જોરદાર. અને અહીંયા આગળ આ વિદ્યા રેખા છે અને પાછી જનરલ નોલેજ જોરદાર હશે. આ વ્યક્તિની જેમ ઉંમર વધશે ને એમ એમ આનું નોલેજ વધશે. લોકો આને પૂછવા આવશે ના એનો જવાબ દેશે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે બુધનો પર્વત પણ જોરદાર છે. આની પર્સનાલિટી જોરદાર. સાથે બુધ પર્વત પર એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ બધી બુધ રેખા છે. આ હિલિંગ ક્વોલિટીનો વ્યક્તિ છે. આની પાસે રોતો વ્યક્તિ આવ્યો ને તો હસતો જાય. કહેવાનો તો આ વ્યક્તિને હીલ કરી નાખે. જ્યારે બુધ પર્વત પૂરો ફૂલેલો હોય ને, આનો ડ્રેસ કોડ જોરદાર હોય, પર્સનાલિટી જોરદાર હોય, કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હોય, લોકોને સમજાવવામાં માસ્ટર હોય અને આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ હોય અને જૂઠ જરીએ ન ગમે. આ સારામાં સારો બુધ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ અંદરની મંગળ છે, આ બહારનો મંગળ છે. આ સારી ગુજા, માસિક ગુજા સારી છે. યોગા અને પ્રાણાયામ કરે તો સારામાં સારું. પણ આ મંગળની અંદર એને આંગળીથી આમ દબાયો છે ને, એટલે અહીંયા ખાડો છે કે એની ઓડિયો દ્વારા પૂછી જોઈશ છે કે નહીં, કેમ કે આ આમ દબાયેલો છે. જો નહીં હોય ને તો સારું હોય તો એમને યોગા અને પ્રાણાયામ કરવાની જરૂર છે. સાથે આ બહારનો મંગળ છે. બહારનો મંગળ મધ્યમ છે. સામેવાળા વ્યક્તિને જોશે આમ લાગે તો જ એની જો મળશે, નહીં તો નહીં મળે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ ન થાય. હવે કમ્ફર્ટેબલ થશે ને પછી મળશે. પણ પોતા પર કોઈ પણ પરેશાની આવે ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. Extra ordinary. સાથે આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વતની અંદર આ લક્ઝરી રેખા છે. ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળું ઘર, એસીવાળું. પણ શુક્ર પર્વત સહેજ મધ્યમ છે, એટલે એસી હોય તો ચાલે, નો એસી હોય તો ચાલે. પણ લક્ષ્મીપતિ યોગ તો ખરો જ. અને ટુ વ્હીલ, ફોર વ્હીલ છે, એ આ બધાનું સુખ સારામાં સારું મળશે. અને આ લક્ષ્મીપતિ યોગ છે. સાથે અહીંયા આગળ શેર બજારની છે રેખાઓ, પણ આ લોંગ ટર્મની છે, શોર્ટ ટર્મની નથી. આ લોંગ ટર્મ છ મહિના, બાર મહિના, પાંચ વર્ષ મૂકી રાખે ને એમાં એને ફાયદો થાય, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ચંદ્રનો પર્વત છે. ચંદ્રનો પર્વત જોરદાર છે અને આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા આગળ ત્રિકોણ છે. આ એક સારામાં સારી નિશાની છે.
ચંદ્ર પર્વત ઉપર ત્રિકોણ છે. આ વિદેશની ભૂમિથી રૂપિયા કમાય એની નિશાની કાકાવી બેમાંથી એક. બીજું આ રાઉન્ડ થઈ રહ્યું છે. આને સંગીત પસંદ છે, પણ અહીંયા આગળ ફ્લેટ થઈ રહ્યું છે, એટલે આ બાતુની હોઈ શકે છે, ઓવરથિંકર હોઈ શકે છે. પણ ચંદ્ર પર્વત સારો છે. આને ટ્રાવેલિંગનો મોકો મળશે, ઓનલાઈન બિઝનેસનો મોકો મળશે અને બહાર જવાનો મોકો મળશે, સારામાં સારો. સાથે બીજું, આ વ્યક્તિ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. જે રીતે હજારની પ્રોડક્ટ કીધી હોય ને તો આઠસો, નવસો, સાતસોમાં કેમ લેવી હોય, એમાં બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. પ્રોડક્ટ લેવામાં અને વેચવામાં બંનેમાં માસ્ટર હોય. બીજું, આ વ્યક્તિ કલ્પનાશીલ હોય, જે પણ કલ્પના કરે એની પદસ કરવાવાળો છે. અને આ વ્યક્તિ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ અને હોશિયાર હોય અને આને કોઈ પેટની ખરાબી ન થાય. અને ચંદ્ર એ પાણીનો માલિક છે, એટલે શરીરી સુખ સારામાં સારું હોય. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે અહીંયા આગળ આ જે રેખા છે, પણ અહીંયા નીચે જોઈન્ટ નથી. જો આ જોઈન્ટ થાત ને, આ એક્સપોર્ટ ઇમ્પોર્ટની રેખા થાય, ઓનલાઈન બિઝનેસમાં એને ફાયદો થાય. પછી જોઈન્ટ નથી, જેથી જોઈન્ટ થશે ને તેથી એને એક્સપોર્ટ ઇમ્પોર્ટનો ફાયદો થશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ એનો ગુરુ, પછી ગુરુ જ ગુરુનું કરવાનું છે, ગુરુનું કરશે ને એટલે એને કોઈ દી કોઈ વાંધો નહીં આવે. બીજું, આ શનિ, સૂર્ય, બુધ, મંગળ, આ મંગળ, આ રાહુ, આ કેતુ, આ શુક્ર, આ ચંદ્ર, આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે આ વ્યક્તિ. અને અહીંયા આગળ આડી રેખાઓ થઈ રહી છે. આ એ ઓનલાઈન બિઝનેસમાં ફાયદો કરે, પણ બેતાલીસ વર્ષની ઉંમર પછી. એક ધનરેખા તરીકે પણ કહેવાય છે. બીજું, આ વ્યક્તિ સ્ટ્રોંગ પર્સનાલિટી, કેમ કે એનો અંગૂઠો જોરદાર છે, એટલે આ સ્ટ્રોંગ પર્સનાલિટીવાળો છે. બીજું, આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.